મધ્ય ગુજરાતના એક નાના ગામમાં પટેલ પરિવાર રહેતો હતો. તે બહુ જ સુઘડ પરિવાર હતો. દંતકથાઓમાં જેવા ઘરો હોય તેવા તેમના ઘર હતા. મોટા ઘરના મકાનમાં રહેતા હતા. નરણભાઈ પટેલ અને એમની પત્ની શાંતાબેન અને એમના દીકરા અને દીકરી હતા. ઘર ભલે ઊંચા આંબાવાળું, પણ ઘરમાં સિદ્ધાંતો ખૂબ જ સખ્ત હતા. મોટો દીકરો રમેશ શહેરમાં નોકરી કરતો હતો. નાનો દીકરો મનીષ પિતાની સાથે ખેતીમાં હાથ બટાવતો હતો. દીકરી લીલા, તેમના લગ્ન થઈ ગયા હતા. એક દિવસ નરણભાઈએ નક્કી કર્યું કે હવે મનીષના લગ્ન કરી દેવા જોઈએ. ગામની એક સીધી સાદી અને પવિત્ર છોકરી હતી, આશા. તેમની સાથે વાત ચાલે છે. આશા ગરીબ ઘરનો દીવો હતો, પણ ઘરના સંસ્કાર એવા કે આખું ગામ વખાણ કરે. નરણભાઈને લાગ્યું કે આવી પુત્રી વહુ રૂપે મળી જાય એ ઘરનું નસીબ છે. મનીષે પણ પિતા સામે અવાજ ન ઉઠાવ્યો. આશાના પિતાને વિનમ્ર વિનંતી સાથે લગ્નની વાત મુકાઈ અને થોડા દિવસોમાં લગ્ન પણ થઈ ગયા. લગ્ન બાદ આશાની જિંદગીમાં ખુશીઓનું કુમળું સપનું આવ્યું હતું. એને લાગ્યું કે હવે એના માટે પ્રેમ, માન અને આવકાર ભરી જિંદગી શરૂ થશે. પણ શાંતાબેન, એની સાસુ, આશાને ઘરની વહુ નહીં પણ એક દાસી સમજી રહી હતી. શાંતાબેન આશાને સવારના 4 વાગ્યે ઉઠાડી દેતી. એમ કહીને કે આ ઘર છે, કુંભમેળો નથી. એમ કહીને એના ઉપર કામનો ઢગલો લાદી દેતી હતી. મનીષ પણ માતાને કંઈ કહેતો નહીં. શાંતાબેનના મોઢે એક વાક્ય હતું. ઘરના બધાને સાંભળવું પડશે. મારા ઘરના નિયમો ફક્ત હું જ બનાવું છું. જ્યાં સુધી શ્વાસ ચાલે ત્યાં સુધી ઘરના રાશન પર મારી નજર રહેશે. આશા તો નવી નવી આવી હતી. એની આંખો સપનાથી ભીની હતી, પણ દરેક સપનાને તત્વવાર ચટકારાભરી રીતે તોડી પાડતી હતી એની સાસુ. એક દિવસ એવું થયું કે સાંજની વેળા હતી. વરસાદ વરસતો હતો. આશા રાંધણ ખૂણામાં રોટલી બનાવી રહી હતી. 7:30 વાગ્યા પછી પણ શાંતાબેન બહાર ખાટલામાં પથારી લઈને બેસી રહ્યા હતા. એણે આશાને કહ્યું, એ આખો દિવસ શું કરે છે? હવે ચા પણ મારે બનાવવી પડશે. આશા થોડી થાકેલી હતી, પણ ચૂપચાપ કહે છે, હા મમ્મીજી, હમણાં લાવું. પણ પલટામાં વાક્ય આવ્યું, મમ્મીજી નહીં, બેન કહે. મમ્મી હું એના માટે છું જેણે મારું દૂધ પીધું છે. તું તો મારી પરતાન છે.
આ શબ્દો આશાના હૃદયને ઝંખી ગયા. રાત્રે જ્યારે બધું શાંત હતું, ત્યારે આશા બેઠી હતી. એની પાંજરો ડાયરી લઈને લખતી હતી, આ ઘર મારા સપનાનું કબ્રસ્તાન છે. જ્યાં પ્રેમ નથી, ત્યાં જીવવું એ દુઃખ છે. પરંતુ મારી ભાષા મૌન છે. હું પણ કદી બોલીશ નહીં, કારણ કે હું વહુ છું. તેમનો દીકરો પણ પીઠ ફેરવી ગયો છે. હું એકલી પડી ગઈ છું. એક દિવસની વાત છે. ઘરના દરવાજા સામે આશા ઊભી હતી. હાથમાં પાટલાની થેલી, જેમાં ઘસી ગયેલી બે સાડી અને એક જૂનો બ્લાઉઝ હતો. વરસાદ છાંટા પાડી રહ્યો હતો. ચહેરા પરથી આશાની શાંતિ વિલીન થઈ ગઈ હતી. આંખોમાં ભીતરથી ભરાતા દુઃખનું ઝરણું વહેતું હતું. એનું અંતર ખડખડ થઈ ગયું હતું. અને હજુ કોઈ આવ્યું નહીં કહેવા કે રોકાઈ જાઓ, તમે અમારા ઘરની લાજ છો. એ જ સમયે મનીષ ઘરમાં પ્રવેશ કરે છે. એણે શાંતાબેનને પૂછ્યું, શા માટે બપોરેનું આવું નાટક ચાલે છે ઘરમાં? શાંતાબેન બોલી, પહેલાં પૂછ આશાને, તારું ઘી કોણે ચોર્યું? ઘરના ભંડારમાંથી ખોવાયું છે. આખું ગામ જો સાંભળશે ને કે અમારી વહુ ઘી ચોરે છે, તો શું બહાનું લઈશું? મનીષ આશા તરફ જોઈ પણ ન શક્યો. એ બોલ્યો, મમ્મી, કંઈ એવું નહીં કરવું. પણ હવે જો વાત આવી છે તો હવે તેમનું રહેવાનું બનતું નથી. જવા દો એને એમના ઘેર. આશા માટે આ શબ્દો તૂટી પડેલા આકાશ જેવા હતા. જ્યાં મેં મારું ઘર છોડીને આવી હતી, એ જ આજે ઘરની બહાર કાઢે છે. આશા એક ક્ષણ માટે ઊભી રહી. મનમાં તોફાન ચાલી રહ્યું હતું. શું હું વળી જઈશ? મારે જવું જોઈએ? મારી ભૂલ શું હતી? પ્રેમ, સેવા કે મૌન? એ ઊંચા પગલે બહાર નીકળી ગઈ. ભૂતકાળના પાંદડા હળવા હતા, પણ આજની ક્ષણ એની જિંદગીનો સૌથી ભારે દિવસ હતો. દિવસો વીતી ગયા. આશા પિતાના ઘેર રહી હતી. પિતા પણ હવે બીમાર રહેવા લાગ્યા હતા. ઘરમાં ઘરખર્ચ માટે કોઈ આધાર નહોતો. આશા ઘરમાં કામો કરવા નીકળતી. ઘરના દુઃખ છુપાવીને બીજા ઘરોમાં હસતી, પણ અંદરથી રોજ શૂન્ય થતી જતી. આંખોની નીચે કાળા ઘેરા થઈ ગયા હતા, પણ હોઠો પર હાસ્ય નહોતું. એક દિવસ એના પિતા પણ તેમને છોડીને ચાલ્યા ગયા. હવે આશા એકલી હતી, એકદમ એકલી. ઘરમાં કબર જેવી શાંતિ હતી. બસ એક નાનકડો દીવો રાતે ખણખણતો હતો. ઘરના એક ખૂણે બેઠી આશા પોતાને પૂછતી હતી, શું મારો દોષ હતો? પ્રેમ કરવો? શું મારી ભૂલ હતી? ઘરના નિયમો પાળવા? એણે પોતાના હાથ જોયા. એ જ હાથ કે જેઓએ એ ઘરના બધા કામ કર્યા હતા. આજે એ હાથ ખાલી હતા. પ્રેમ માટે પણ, માન માટે પણ. હવે આ વાતને વીતી ગયો અડધો મહિનો.
પિતા ગુમાવી ચૂકેલી આશા એકલી પડી ગઈ હતી. માથે રહેલી છત તો હતી, પણ એ છત નીચે જીવવાની ઈચ્છા બહુ નાની થતી જતી હતી. હવે આશા રોટલો કમાવા ઘર ઘર જતી, શાકભાજી છાંટતી, વાસણ ધોઈને સૂકવતી. આંખોમાં ક્યાંક હજુ આશાનો એક તણખો ઝળકતો હતો. કદાચ ક્યાંક કોઈ એના માટે ઉગતું સૂરજ બની જાય. પણ એ દિવસ એકદમ અલગ હતો. અચાનક એક સ્ત્રી એના દરવાજા પાસે આવી. અંદાજે 60 વર્ષની આસપાસ હશે. સરળ સાડીમાં અને હાથમાં એક થાળી અને ચહેરે આવકાર. "બેટા, મને તો બધા જણાએ કહ્યું કે તું રોજે રોજ મને ત્યાં ખાલી વાસણ લઈને મળી જાય છે. તારી આંખો કહે છે તું ઘણું સહે છે. આજે હું તારા ઘરમાં રોટલી ખાવા નહીં, તને માણસ તરીકે ઓળખવા આવી છું." આશા હચમચી ગઈ. આવા વચનોથી કોઈ પાછો સળગી જતો હોય છે. એ સ્ત્રીનું નામ હતું માણેકબેન. ગામની જ કોઈ દયાળુ સ્ત્રી હતી. પતિ ગુમાવ્યા પછી આળસભરે જીવન જીવી રહી હતી. એની પાસે પોતાનું ઘર હતું, શાંતિ હતી અને સૌથી વધુ કોઈ માટે પ્રેમ આપવા જેવું હૃદય. માણેકબેન એ જ દિવસે આશાને કહ્યું, "તું મારી બેટી જેવી છે. ઘરમાં કોઈ નથી. તું મારો સાથ દે, હું તારો સાથ આપું." એ દિવસે આશાને ફરીથી એક માને જોઈ હતી. એ જ આંખોમાંથી તેને પોષણ લાગ્યું, જેને એ ભૂલાઈ ગઈ હતી. દિવસો બદલવા લાગ્યા. માણેકબેન સાથે રહેતા રહેતા આશા શાંત થવા લાગી હતી. એને ફરીથી જીવનમાં એક સહારો મળ્યો. રોજ સવારે ચા સાથે બંને વાતો કરતા હતા. માનવીય લાગણીઓના છાયા એના ઉજળા જીવન માટે ગરમ ઓશિકા જેવી લાગતી. એમ જ એક દિવસ માણેકબેને કહ્યું, "આશા, તારા જેવા લાખો લોકોને ઘરોથી કાઢવામાં આવે છે, પણ તારા જેવા સ્ત્રીઓ કદી ઊભી ન થાય એ ન ચાલે. મારી પાસે એક યોજના છે. તું મારા સાથે એક નાનકડું કેન્ટીન શરૂ કર. રોટલી તું બનાવજે અને શાક મળીને બનાવશું." ત્યારે જ આશાએ વિચાર્યું, હવે હું ન રડું. હવે હું ઊભી રહીશ. હવે હું પોતાને માટે, એવા ઘણા માટે જીવતી રહીશ, જેમણે આ સમાજના નિયમોમાં ગુમ થવાની હિંમત કરી. અને હવે નવી કસોટી શરૂ. મોસમ બદલાતો રહેતો હતો, પણ આશાનું મન હવે ધીરે ધીરે શાંત થવા લાગ્યું હતું. જીવને એને ઘણું શીખવાડ્યું હતું: સહનશીલતા, ત્યાગ અને પોતાની જાત માટે ઊભું રહેવું. માણેકબેનની સાથે નાનકડું કેન્ટીન હવે ગામમાં ઓળખ પામવા લાગ્યું હતું. રોટલામાં પ્રેમની સુગંધ હતી અને વાટકામાં શાંતિ હતી. દરરોજની મહેનત પછી જ્યારે ગામની મહિલાઓ આવતી અને આશાના હાથના ખમણ કે અથાણાની પ્રશંસા કરતી, ત્યારે એને પોતાની જાતથી માન થતું. એમ જ એક દિવસ સવારે અચાનક એક સમાચાર લઈને પિયણા ગામનો છોકરો દોડતો દોડતો આવ્યો. "બહેનજી, શાંતાબેન, એટલે કે તમારી સાસુ, હવે નથી રહ્યા.
આશા આ વાત સાંભળે છે તો તેમને પગ નીચેથી જમીન સરકી ગઈ. આશાની જેમ શાંતાબેન જીવતી વખતે એને સતત વેદના આપી ગયા. એનું મૃત્યુ પણ એના મનમાં ગરમ તાપ ઉસકી ગયું. માણેકબેન પાસે બેઠેલી આશાએ પૂછ્યું, હું શું કરું માં? શું હું એ ઘરમાં પાછી જઈશ જ્યાંથી હું શબની જેમ બહાર કઢાઈ હતી? માણેકબેન ખૂબ ધીરજથી બોલ્યા, તું તારો ફરજ ભૂલશે નહીં. જો તું નહીં જશે તો લોકો કહેશે, આજની વહુઓ તો મૃત્યુ બાદ પણ સમજતી નથી સંબંધનો અર્થ. તું જઈશ, પણ ન અંધમાન માટે, ન શરમ માટે. તું જઈશ એ માટે કે તું માણસ છે, તું વહુ છે. આશા તણાવભર્યા પગલાએ શાંતાબેનના ઘેર પહોંચી ગઈ. ઘરનું વાતાવરણ શાંત હતું, એકદમ શમણાથી ભરેલું. રમેશ શહેરથી આવ્યો હતો. મનીષ પણ દુઃખી દેખાતો હતો. એને કદાચ પહેલીવાર સમજાયું હતું કે તેની મા હંમેશા સાચી નહોતી. ઘરની બહેન લીલાએ આશાને જોઈને કહ્યું, આશા ભાભી, મને માફ કરજો. ઘણા વર્ષો સુધી હું પણ મૌન રહી, પણ આજે તમે આવ્યા એ અમારા માટે ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ છે. આશાએ શાંતાબેનના શરીર પાસે જઈ એક તિલક લગાડ્યું. એક ચીમકી ભરા આંસુ તરબોળ ગાલે વહેતા કહ્યું, મમ્મીજી, તમે મને કદી વહુ સમજી ન શક્યા, પણ મેં હંમેશા તમને મા જ માની અને એ ચિતાને ચાર ફેરા વાળીને ઊભી રહી ગઈ. શાંતાબેનના સ્મશાન સંસ્કાર બાદ આખું ઘર શાંત હતું, ભયભીત અને ગૂંથાયેલા ભાવનાથી ભરેલું હતું. રમેશ તેના શહેરવાળા જીવનમાંથી થોડા દિવસ માટે પાછો ફરેલો હતો અને મનીષ એકદમ ચૂપ હતો. ઘરમાં પવન પણ હવા વિના ચાલતો. આશા પોતાની પધરામણી પછી કંઈ બોલી ન હતી. એના માટે આ વળાંક ખૂબ મોટો હતો. એ ઘરની અંદર એ પાછી ફરી હતી, પણ પહેલાં જેવા સંબોધન અને પ્રેમ વગર. બસ ફરજથી છેલ્લો તર્પણ અને તે પછી મરણોત્તર વિતરણનું આયોજન નરનભાઈએ કરાવ્યું. ગામના તમામ મોટાઓ બોલાવાયા. બધા ભવિષ્યની વાતો માટે ભેગા થયા. મનીષ અને રમેશ બંને બેઠા હતા. લીલા પણ પિયરથી આવી હતી. અને ત્યાર પછી થયું કશુંક એવું જેને કોઈએ ધાર્યું નહોતું. નરનભાઈ ઊભા થયા. બધા સામે ધૂંધવાતી આંખોથી બોલ્યા, હું જાણું છું કે આજે એ નથી, પણ એના જવાન જીવતે જે નાખેલા કેટલાય શબ્દો અમારા ઘરના ભાવિ ભવિષ્ય માટે ધૂંધ પેદા કરી ગયા છે. પણ આજે હું એ કહું છું જે સત્ય છે, જે આજે ન કહું તો મારી આત્માને શાંતિ નહીં મળે. ઘરમાં ગાઢ ગાઢ શાંતિ છવાઈ ગઈ. નરનભાઈએ હાથ જોડી આશા તરફ જોઈને કહ્યું, આશા મારી વહુ નથી, એ મારા માટે દીકરી જેવી છે. મારા જીવનમાં એક વખત કંઈક એવું બન્યું હતું જે મેં જિંદગીભર કોઈને નહોતું કહ્યું. શાંતા જ્યારે નાના દીકરા મનીષના જન્મ બાદ લાંબા સમય સુધી બીમાર રહી ત્યારે ઘરનો ભાર મારા પર હતો.
એક દિવસ હું મારી ભૂલમાં દુઃખી મનથી ગામના ડૉક્ટર ઘરે ગયેલો. ત્યાં મને આશાની માતા મળ્યા. એ સમયે એ વિધવા હતી. મારી સાથે ખૂબ સહાનુભૂતિ રાખતી. એ સમય એક વળાંક હતો. અને એ દિવસોમાં થેલીમાની જેમ એ મહિલાએ મારું આત્મસંતુલન સાચવ્યું હતું. પછી ઘરમાં બધાના ચહેરા ધીરે ધીરે ઉલટાતા ગયા. એ જ મહિલાની દીકરી છે આશા. એટલે કે આશા છે મારી દીકરી જેવી. મેં એ વચન આપ્યું હતું કે એની દીકરીને દીકરી સમાન પ્રેમ આપીશ. શાંતા એ વાત કદી જાણતી ન હતી. અને એની સાથે એ વાતને જીવતા રહી. મારી આ ક્ષમા યાચના છે. ઘર અચાનક ઊંધું થઈ ગયું. મનીષ ઊભો થઈ ગયો. એના ચહેરા પર ભય, ખીજ અને શરમનું ભયાનક મિશ્રણ હતું. રમેશે માથું નીચે ઝુકાવ્યું. લીલા આશાની નજીક આવીને વળગી ગઈ. આશા રડી નહીં. એ ચૂપ રહી ગઈ. એનું મૌન આ વારમાં સૌથી મોટું નિવેદન હતું. એમ જ નરનભાઈએ કહ્યું, મારું ઘર હવે જે સ્ત્રી પર દાઝ્યું હતું, હવે એ જ તેના વૃક્ષ બનશે. આશા, હવે આ ઘરની જવાબદારી તને સોંપું છું. શાંતાબેનના મૃત્યુ બાદ અને સસરા નરનભાઈના ખુલાસા પછી આખું ઘર ઉથલપાથલ થઈ ગયું હતું. આશા જેને ધક્કો મારીને ઘરની બહાર કાઢી હતી, આજે એ જ મહિલા ઘરના કેન્દ્રમાં હતી. નફરતથી પ્રેમ સુધીની યાત્રાનું જીવંત ઉદાહરણ. ઘરના ખૂણેથી હંમેશા અવાજ આવતો હતો, આ વહુ આપણા ઘરની લાયક નથી. પણ આજે એ જ ઘરના વૃદ્ધો કહે છે, આ ઘર હવે આશા વગર ખાલી લાગે છે. આશા શું કરે હવે? દીકરી જેવી વહુ હવે ઘરના બધાથી ઓછી ઓછી વાત કરતી હતી. કોઈને શસ્ત્રથી નહીં, પણ પોતાની શાંતિથી, સેવા અને માનવતાથી અશ્રુ ભરાવતી હતી. એ ઘરમાં ફરી રહી હતી, પણ આજે સગપણ સાથે નહીં, ફરજ સાથે. એક સાંજે લીલા, એટલે કે મનીષની બહેન, આશા પાસે આવી. બંને રસોડામાં બેઠા હતા. લીલા થોડા ક્ષણ શાંત રહી અને પછી કહ્યું, ભાભી, મને માફ કરજો. મેં પણ તમારી સામે અવાજ ન ઉઠાવ્યો, કેમ કે હું દીકરી હતી. પણ તમે તો ઘર છોડીને પણ સંબંધો સાચવી ગયા. આશાની આંખો ભીની થઈ ગઈ. પણ હવે એ નથી તૂટી રહી. એ તો હવે કંચન છે, ઘસાઈને તેજ સભર થતી. એ જ સમયે મનીષ ફરીવાર આશા સામે ઊભો થાય છે. ઘર હવે એવું લાગતું હતું કે સૌ પુનર્જન્મ લઈ રહ્યા હોય. મનીષ શાંતિથી બોલ્યો, આશા, હવે હું તને શું કહું? તું માફ નહીં કરે તો પણ સારું. પણ હવે તું આ ઘરની છે.
એ વાત હવે માત્ર સંબંધથી નહીં, પણ તારા કર્મોથી સાબિત થઈ ગઈ છે. મનીષના શબ્દોમાં આપખુદના ગુનાની ગાંઠો છુપાયેલી હતી. વહુ અને દીકરીએ મળીને ઘરના બધા ખૂણાને ફરીથી જીવંત કરી દીધા. પહેલીવાર આશાની ભણાવેલી શાળાની છોકરીઓ ભણવા આવવા લાગી. પીરસતી વખતે હવે શાંતાબેનની ઘૂસ કે દંડ ના હતા. આશાની વાણીને માન મળતા હતા. આશા કહેતી, ઘર તો દિવાલોથી નહીં બને, એ ઘરના સંબંધોથી બને છે. જ્યાં પ્રેમ છે ત્યાં આશા છે, અને જ્યાં આશા છે ત્યાં જીવન છે. એ દિવસ ગામ માટે યાદગાર હતો. ગામના મુખ્ય વસ્ત્રાલયે વાર્ષિક કાર્યક્રમ હતો. મુખ્ય મહેમાન તરીકે આશાને બોલાવાઈ હતી. આશાબેન પટેલ, એ જ મહિલાને જેમને વર્ષો પહેલાં ગામે ઘી ચોરાવાની બદનામીથી ઘરની બહાર કાઢી હતી. આજે એ જ ગામે તેમને બિરાજી હતી. વાહ, કેવા વળાંકો ધરાવે છે આ જિંદગી! જોઈએ તો ફેરાયેલા વાતાવરણ બાદ આશા હવે માત્ર વહુ નહીં રહી, હવે એ ઘરની અસલી દીકરી જેવી બની ગઈ છે. ગામવાળાઓ માટે આશાનું જીવન એક પ્રેરણારૂપ કથા બની ગયું હતું. ઘરના ખૂણાને હવે ફરીથી જીવંત કરનારી એ સ્ત્રી આજે બીજી બહેનો માટે આશાની રેખા બની હતી. પણ જીવન ફરી પરીક્ષા લે છે. એક દિવસ લીલા, મનીષની બહેન, આંખોમાં શરમ અને હિંમત લઈને આશાની પાસે આવી. ભાભી, મારા લગ્નમાં મેં ઘણું ચલાવ્યું. મારો પતિ પ્રણવ મને સ્ત્રી તરીકે નહીં, ઘર માટે જવાબદારી તરીકે જ જુએ છે. મારી સાથે ઝઘડિયા કરે છે, એટલે કંટાળીને હું ઘર છોડીને આવી છું. પણ હવે મારી પાસે પાછા ફરવાનો માર્ગ નથી. મારા સંતાન માટે હું તૂટી રહી છું. આશાએ લીલાના હાથ પકડીને એક જ વાક્ય કહ્યું. તું જ્યાં સુધી મારી સાથે છે, તું તૂટી શકતી નથી. લીલા એના બાળક સાથે પોતાના પિયર આવી ગઈ હતી. ઘરના કેટલાક સભ્યોમાં વિસ્મી જવું સ્વાભાવિક હતું. સ્પેશિયલી રમેશ અને મનીષ માટે પણ આ અચાનક ઝટકો હતો. મનીષ બોલ્યો, મને ખબર છે કે દીકરીને અપમાનિત નહીં થવા દઈએ. પણ જો જમાઈવાળા હક દેખાડી દેશે તો? અત્યાર સુધી મૌન રહેલી આશા ઘરમાં પહેલીવાર અવાજમાં અવાજ ભરી બોલી, એના મૌનથી વધારે શરમજનક તો એના પતિનું વર્તન છે. જે ઘરમાં સ્ત્રી માટે જગ્યા નથી, એ ઘર ઘર ના ગણાય. એ જ દિવસે પ્રણવ, લીલાનો પતિ, ઘરે આવ્યો. ચહેરા પર ગુસ્સો હતો અને ઈગો અને આત્મમોહ ભરેલો હતો. તમારા ઘરમાં મારી પત્ની અને સંતાન રાખ્યા છે.
એ મારી પત્ની છે. એને મારા વિના જીવવાનો અધિકાર નથી. આશા શાંત પણ મજબૂત અવાજે બોલી, જ્યાં પ્રેમ નથી ત્યાં અધિકાર હોવા નહીં જોઈએ. અને જ્યાં સ્ત્રી તૂટી જાય એવી જગ્યાએ પાછા નહીં મોકલાય. પ્રણવ ફરી બોલ્યો, એવી વાત છે? તો મારા ઘરમાં એની માટે જગ્યા નથી. આશા મૌન રહી. પછી ખૂબ ધીરજથી એક વાક્ય બોલી કે આખું ઘર અને પ્રણવ સાવ ચૂપ થઈ ગયા. એ જ દીકરી જ્યારે તને મળવા માટે તૂટી તૂટીને રડી હતી, ત્યારે તું ક્યાં હતો? હવે એ જ દીકરી તારા માટે નહીં, પોતાના પગ પર ઊભી રહેશે. મારી સાથે નહીં, મારા જેવી બનીને. એ દિવસથી લીલા પણ ઘરના નવા જીવમાં જોડાઈ ગઈ. 10 વર્ષ સુધી પતિત્વ સહન કરનારી લીલાએ પોતાની જાત માટે પહેલીવાર ઊભું થવાનું શીખી લીધું અને એને જ ભરોસો મળ્યો. આશામાંથી એક વહુમાંથી બહેન, માતા અને દીકરીનો સંગમ. ગામમાં થયું એવું કે બધાના હૃદય દ્રવાઈ ગયા. જે આશા અને લીલા મળીને જે કાર્ય કરે છે એ ગામના દરેક ઘરમાં તહેવાર કરતાં પણ વધારે ઉત્સાહ લાવે છે. ભોળા ગામવાળા અને આશાના પાંચ સંતાનો. આશાની એક દીકરી જે ડૉક્ટર, બે પુત્રો જે શિક્ષકો છે, એક એન્જિનિયર અને સૌથી નાનો છોકરો હજુ કોલેજમાં હતો. આશા માને હવે વૃદ્ધાશ્રમ જેવી ઝંઝાવાતથી બચી શાંતિ અને સન્માનથી જીવતી હતી. પણ છેલ્લા થોડા મહિનાથી સ્વાસ્થ્ય નબળું પડતું જતું હતું અને દિવસ આવ્યો, સાંજના થાંભલા નીચે અંતિમ શ્વાસ. પાંચેય સંતાન પાસે બેઠા હતા. આશા નમ્ર અવાજે બોલી, હું એક ઓરત તરીકે જીવી, એક વહુ તરીકે તૂટી, પણ એક માતા તરીકે ફરી ઊભી રહી. બસ એ જ મારી જીત છે. છેલ્લો શ્વાસ લઈને આંખો બંધ કરી અને કોઈ માને કે ના માને, એ પળે આસમાનમાં વીજળી નીકળી. જાણે સ્વર્ગએ પણ માતાનું આગમન ઉજવ્યું હોય. એક દુઃખદ પરંતુ ગર્વભર્યું વિદાય. સસ્મરણ સ્મશાન યાત્રામાં ગામના દરેક વ્યક્તિ હાજર હતા. જે લોકો કદી તેને સસ્તી રીતે જોઈ ચૂક્યા હતા, આજે ઊંડા શોકમાં હતા. પણ એની અંદરથી ઉગેલા સંતાનોએ એવું કથન કર્યું કે આખું ગામ મૌન બની ગયું. પહેલો દીકરો બોલ્યો, આશા અમારી માતા હતી, પણ એ આ ગામની પણ માતા હતી. દરેક મહિલાને જીવવાની નવી રીત શીખવી ગઈ. મમ્મી એ વિધવા નહીં, યોદ્ધા હતી. એમના ચરણોમાં અમારું નમન છે. માતાએ આખું જીવન દાન કર્યું, સમયનું, પ્રેમનું અને વિશ્વાસનું. એણે કદી માંગ્યું નહોતું, પણ બધું આપી દીધું. મમ્મી, તું સ્વર્ગમાં શાંતિથી રહે. હવે આ દુનિયામાં અમને તારી જેમ જીવવાનું છે.
નાનો પુત્ર અંતે બોલ્યો, "મમ્મી, તમે ગયા પછી આપણા ઘરમાં તારા સાદા પગલાંની ખૂણાની ઊર્જા યાદ રહેશે. હું કહીશ નહીં કે જાઓ, હું કહીશ કે મળીશ ફરી." સમાપનનો ક્ષણ. પણ વારસો ચાલુ છે. ગામના વાઘા પાસે આશાની સ્મૃતિમાં માતૃ આશા મહિલા કેન્દ્ર શરૂ થયું. દરેક શિવરાત્રિએ મહિલાઓ માટે સન્માન સમારોહ યોજાવા લાગ્યા. આશાની વાર્તા હવે ફક્ત એક સ્ત્રીની કહાની નહીં રહી, એ એક યુગ યુગની પ્રેરણા બની ગઈ છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.